બીલીયા ગામની દેહમી ગંગાના આપણા વનવાસી ગુરુ એવા શૈલેષ બાપુના ચરણે છે અને શૈલેષ બાપુના ચરણે જ ભાઈ, જય સીતારામ બાપુ.
જય સીતારામ.
ખાસ કરીને બાપુ, આપણા જે કુળદેવતાઓ કહેવાય છે અને કુળદેવતાઓમાં કુંવારા ડુંગર છે, રતનમહાલ છે અને સિદમી ડામોર છે અને એમાં ખાસ કરીને બાબા કસુમોરનો અહીંયા એમપી અને મધ્યપ્રદેશ અને ગુજરાતની બોર્ડર ઉપર ખૂબ મોટું નામ છે. તો બાબા કસુમોરને કઈ રીતે માનવામાં આવે છે બાપુ?
હવે જય સીતારામ.
જય સીતારામ.
એટલે બાબા કસુમોર છે એ આપણી આદિવાસી કુળના મેડા જાત છે.
હા.
તે કોઈ મૈડા કે, કોઈ મેડા કે, પણ વસ્તુ એક છે.
હા, એક છે.
આપણા ઈષ્ટ પિતૃ.
હા.
બીજા બધા બધા આપણા.
હા.
હવે યા લોકો બધા કે એમ વિધિ શીખવા જાય છે, વિધિ શીખવાડે એમ કે.
હા.
તે કામરૂ દેશમાં.
હા, હા, હા.
હવે એમપી.
હા.
કુશલગઢ.
કુશલગઢ, હા.
કસુમોરનું.
કસુમોર, બરાબર છે.
હવે એમાંથી રાજસ્થાન ને એમપી થઈ ગયું, બધા ભાગ પડી ગયા. હવે તો હાલની વાત.
હા.
આ કુશલગઢની અંદર કઈ કસુમોર ડુંગર છે, પહાડ.
હા, હા, હા.
હવે ત્યાં પણ હોય, ત્યાં એમનું આસ્થાન.
હા.
કામરૂ દેશમાં ગયા.
હા.
ત્યાં તે કીધું કે ભાઈ, તમારે ગાંડી ગુજરાત જવું પડે અને વિધિ હતી તે શીખવાડતેલા હમ પણ કે એ વિધિની કોતળી લઈને રત્ના કળમેણ જાતની ભીલેડ નાહી ગઈ.
હા, હા, હા.
તારી ભલી થાય. હા, આયા હાઈના દેહમાં જવાનું તે કે આયા હિના દેહમાં જવાનું તમારે.
હે.
તારી ભલી થાય. નંદોડી કે કેમ કરો તે કે ભાઈ, તમુ તો હમ પણ ઢાંકી રાખજો.
<laughs> બરાબર બાપુ.
હમ આવો એમ.
હા.
હા, હાથે લીધી, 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 લીધી એટલે એમપીમાં, યુપી, કામરૂ દેહમાં હતી આ એમપી યુપી પાર કરતા ગુજરાતમાં કસુમોરથી ફેર ઉપડ્યા.
હા, હા, હા.
ત્રે કુશલગઢ કસુમોર તે આવીને હોને ઘેર રોટલો ખાધો.
હા.
પણ હમ રાતે નહીં હુવાય ને દને નહીં હુવાય, હમ શીખીએ તેર હુવાય એમ.
હા, હા, હા.
આ વિધિ બધા દેહરા બની જાય ને હમુ દેહરા નહીં બણાય કઈ નહીં, પણ જીવીએ. આ બધા અસુરો દૈતો ખાઈ જાય, પણ થોડું ઘણું જાણીએ.
હા.
તે બસી જવાય, નહીં ત્યારે અહીં બેસાય એવું નહીં મળે કે તાંત્રિક વધારે છે.
હા, હા.
હા, તે થોડું ઘણું ખાધું કાસું પાકું.
હા.
અને ફેર ઉપડ્યા.
હા.
એટલે ભાઈ દેહવદ પાદરા ઉતર્યા, ઉતર્યા, બધા ગામોમાં ફરતા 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 કઈ છે રતુમાળ પૂછતા પૂછતા પૂછતા.
હા, હા.
જય સીતારામ. રતુમાળની ધરતી કાંટુમાં આવીને પૂછી તે કે હજુ લાંબુ પડે.
હે.
હવે અહીં રોજડિયા માળ માર્યા.
હા, હા.
અને એમના એમ ઉતરી પડ્યા તે પાર ડુમકા રાસવો ને કસુમોરનો કુંવારો ડુંગર એમ કે છે, હજુ એની ઉપર હજુ કસુમોરનું સ્થાન છે.
છે, હા, હા.
એ કુંવારો દેવ.
કુંવારો દેવ.
હવે આજે ત્યાંથી ભાળ્યું કે અપશુકન થયું. હવે ગરબડી ગામમાં નજર પડી ગઈ.
હા.
હાળો બે માણહો એ માયાના સાગરમાં પડ્યા એટલે કુંવારાની નજર પડે તો ગરભાઈ જાય.
ગરભાઈ જાય, બરાબર.
તે કુંવારાની નજર કુંવારી સોરી ઉપર પડી.
હા.
અને એ કુંવારી હતી, એને સંસાર કરવા વાળો કોઈ પુરુષ મળ્યો નહીં.
હા, હા, હા.
તે એની ઉપર નજર પડી, તે કુંવારાની નજર પડી ને દેવની, આપણા કસુમોરની, એટલે તે ગરબડીમાં ગરભાઈ ગઈ.
હા, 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 હા.
હવે અપશુકન થાય ને.
બરાબર.
હવે અને કે કાઢો.
હા.
એટલે પેટાળી ડુંગરી જઈને રી.
હા, હા, પેટાળી ડુંગરી.
અહીંયાથી હરકાવી રસ્તામાં હતી.
હા.
અને કુંવારો ઉતર્યા.
હા.
કસુમોર ને કોકોન સાવણ માતા જે આપણી દેવી છે, નંદુડી નામે.
હા, હા. હા, હા.
એ સાવણ બેના સાથે આવી એટલે પાનેમ કૂદી ગયા એટલે પાનેમ પરીની હરકે નોરીની હરકે.
હા, હા.
એવી પાનેમ એટલે એવી ભયંકર રૂપમાં.
હા, ભયંકર રૂપમાં આવી ગઈ, હા.
પાનેમને પણ કીધું તું પરી હરક. અને હમુ કળના ન બળના દેહરા છે.
હા, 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 હા.
હું કીધું?
કળના બળના.
હમારી કન કળ ને બળ બધું ભેગું છે ને તું હરકી જા ને તેર તન છે ને પાણીનો સાંટો તન જુગ હદી પડવા ની દી, તારી નદીમાં નીર ચાલવા ની દી, એવા દેહરા છે કળબળિયા એમ કીધું.
હા, હા.
સમજી ગઈ પાનેમ.
બરાબર.
તો કે મન જિંદગીમાં ઉનાળામાં હદી ટપકું પાણી રે એવું કરતા જાહો? તો કે હા.
હે.
એ તો હમારું કામ.
હા.
આ આશીર્વાદ દીધો પાનેમને, તે પાનેમને ઉનાળામાં હદી પાણી હોય.
હોય, હોય.
એ પણ દેવનો આશીર્વાદ છે આપણું.
હા, હા.
ફેર ઉપર ચડ્યા. જે તઈ ભેમના ભમોરોમાં, તઈ ભમોરોમાં જાતા ભેમડો જોધો ઊભો.
હા, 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 હા.
કોણ ઊભો?
ભેમડો જોધો.
ભેમડો જોધો ઊભો તે કે અહીં હમારા કે પેલી મોર જવાય નહીં કે અહીં રાક્ષસો ને દૈતો પડ્યા છે.
હા.
અને એની ધરતીમાં જાય તેર કે અહીં કરાવવું પડે નામ દાખલ.
હા, હા.
વસ્તુ કંઈક મેલવી પડે.
હા.
તારી ભલી થાય, હા વિચાર કરે, હમ કઈ લાયા ની ઘરેણે મેલે, શું કરું?
હે.
પણ કળના ને બળના દેહરા એટલે હુનકન કળ્યો ઘણી.
હા.
એ કળે જીતી જાય ને બળ નહીં હોત.
બળ, હા.
કળ નહીં હોત, બળે જીતી જાય, બળ નહીં હોત, કળે જીતી હા, પછી ભેમડા જોધાને કીધું, એક વાળ હોનાનો છે, હાલતા જાય.
કળે જીતી જાય. હા. હે.
હા, કે હાનો છે? તો કે ડાબી, અરે જમણી મોસનો વાળ છે.
હે.
રાખ લીજે કે.
હે.
હાસવજે ને હમ આવીને છોડવી લીધા હું, પણ હમ જાય ફરવા ઘરેણે મેલતા.
ઘરેણા મેલતા જાય, હા.
રતન માળમાં ફરવા લઈ જવા.
હા.
ઉપર સડી ગયા એટલે, પણ તું વાત વતાડ દે કે રત્ના કળમેણ રહેશે, એ ત્યાં મેલવા આવવું પડે તને.
હા.
અને ફેર હમો તો આવું હું છોડવી લીધા હું.
બરાબર.
આ રત્ના ડોહી રહેતેલી ત્યાં રત્નેશ્વર મહાદેવે ત્યાં આગળ ધૂણીની આજુબાજુ બધે એમનો રત્ના ડોકેર સેવા કરતેલી ભીલેડ રત્ના કળમેણ.
હા, હા, હા.
કળમેણ જાતની. આ ત્યાં જઈને કીધું, ભાભી સીતારામ, ભાભી પ્રણામ, ભાભી, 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 ભાભી રામ રામ, રામ રામ, ભાભી રામ રામ. ભાભી શરણે રાખો, કામરૂ દેહમાંથી આયા છે હમો. અને હમ હમાળજો, હમ ભાંગેલા તર્યા વળ્યા આયા છે, તરહેલા ભૂકેલા એમાં દે હમ કળીતા છે. ખાવા જો શરણે રાખજો ભાભી. તે કે હો કઈ નહીં. ભાભીએ ફૂંચો મારીને પેલા ડગરા ભણાવી દીધા. તારી ભલી. રત્ના કળમેણ ડોહી વિધિ નહીં શીખેલી હતી.
હા, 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 હા.
હા, પેલા વિધિ શીખવા આયા ને વિધિ પેલા માર દીધી.
હા.
હા, પેલા બે ડગરા બનાવી દીધા કસુમોર ને કોકાને. અને પેલી સાવણ માતા હતી ને નંદુડી, એને ખોલકી ગધેડી બનાવી દીધી. પાણી વહેવા મોકલ્યા બાર ગોળામાં ઠેઠ એમપીમાં.
હા, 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 હા.
કટીવાડામાં બાર ગોળા આયા.
બરાબર.
અહીં તો પાણી લાવે ખોલકી ગધેડી ઉંગડી ઉંગડી બેચારી.
હા.
બે ગધેડા ભર લી, વાંકી વાંકી સાલે ડગરાન, પેલા ઉનાળામાં ખેડે ડગરાન.
હા.
કાળિયા ખાંદો.
હા, હા, હા.
પછી વાત કરતા કરતા ઘણું લાંબુ છે.
હા.
પણ એમ કીધું, ગરીબ એક રાંડી ડોકેર હતી.
હા.
એન કે મન ખેડવાનું, મન ખેડી આલો ને થોડું ઘણું બેટા કે. કે તમને હોય એવું વતાડ દી.
હે.
તે કે ભાભી થોડું ઘણું હું કે હોય એટલું તારું પૂરું કરી આલજે કે તું બધું વતાડ દેવા કે બધું પૂરું કરી આલજે.
હે.
આ ડોકેરના કાળિયા ખાંદોણ કોકોન કસુમોર ડગરા બનીને સાલ્યા તો આખું ખાંદોણ ખેડ નાખ્યું, કાળિયું ખાંદોણ.
હા, હા, હા.
અને કુબેર મોર આયો ખેડી.
હા, હા.
કુબેર મોર આયો ડોહી ન્યો ખેડી.
કુબેર મોર આયો, હા.
અને પસેણ હાવ કે તમન ડોહી હુઈ જાય અને બેટા તમો રાતે માણસ બની જાવશે, એતરે તમાને ડોહી હુઈ જાય અને પડતી નીંદરમાં ડોહીના ઘોરને વાહેને પડાણે મોબડાના ને બીજા નંબરને હરે થાંભલે ત્યાં વિદ્યાની કોતળી ટાંગી મેલી છે ને એમાં પોપટ છે બેટા જીવતા કે.
હા, હા, હા.
અને ઈ મોહ બાંધેલું કોતળી હિમની હેમ પોપટને હલવા ન દો ને લીન નાહજો.
હા.
અને ઈ પોપટ છે વિધિના.
હા, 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 હા.
અને ઈ કોતળી છે વિધિની.
હા.
ઈ ડોહી જાગી જાહે તેર તમને માર નાખે.
હા.
પણ તમે જીવતા રહેવાનો હોય તો નાહી પડજો.
હા, હા.
જય સીતારામ. તે જીવતા રહેવા હારું ડોકરા અને પેલી ડોકરીને હુવા દીન પેલા કોતળી લેતા નાટા છે.
હા.
કોકોન કસુમોર નાટા નાટા એતરે હડી દીન ઉતરી આયા. હા, પાનેમ કૂદી જ્યાં સારીમાં આવતા ભાળે વળીને ભાળ્યું, ઓહો, ડોહી સાયો પડી રહ્યો. ઠેઠ રતનમાળમાં ડોકેર ઊભી થઈને સાયો પડી રહ્યો સારીમાં ઠેઠ.
હા, હા, હા.
એટલી પાવર વાળી ડોકેર.
હા, હા, હા.
વળીને ભાળ્યું નંદુડીએ, સાવણ માતાએ, કોકા, કોકા, ઘણું ભૂંડું છે, આ ડોહીનો સાયો આવી ગયો.
હા.
અન સારીમાં આવતા ગવડતી આવતા કાંટુમ સડી આયા.
હા.
કાંટુમ સડી આયા તે કે ઓલો ઉનટપો રહ્યો ને, એ ઢુંગિયું અહીંયા આવી ગયું મુનકું તોડેલું.
હા. હા.
ઢુંગિયું છે ને, સારે માથું તોડીને ઉનટપે આવ્યું તો હમ ઢુંગિયું વળીને ભાળે સાવણ માતા નંદુડી કીધું, ભાઈ, ભાઈ, હવાના આના કોતળીમાંના હુડાન છે કે નહીં?
હા.
મુંડળીઓ તોડ નાખ્યો, પણ પાંચો તોડ નાખો ને બધા અલગ અલગ.
હા, હા, હા.
પસણ સાવણ માતાએ કીધું હેમ નંદુડી, હું કે નંદુ તે કે, તમને સમજણ પડે કે નહીં પડે ભાઈઓ કે આ ડોહી વાહે લગી આવે, વિધિની ભરબી આપણ મારી ખાઈ જાહે. અન બસવા હારું આના હુડાન તોડ નાખો વિધિના, પાંચો તોડ નાખ્યો, પીસડા તોડ નાખો.
હા, હા, હા.
અન હુડા ડુંગરીએ કાંટુમ સડીને વળીને ભાળ્યું કોકન કસુમોરે અત્રે આ ડોહીને તોડવે મંડે, પીસડા તોડ નાખ્યા, પાંચો તોડ નાખ્યો, પગ તોડ નાખ્યા.
હા, હા.
અન શીર નાખ દીધા પોપટ વિધિના હતા તે હુડા ડુંગરી કાંટું.
હા, હા.
આ હુડા તોડ્યા એનો મતલબ હુડા ડુંગરી.
હુડા ડુંગરી.
અને એ કસુમોરનું કામ એ આપણા ઈષ્ટ, આપણા દેવનું કામ.
દેવનું કામ છે.
આ વિધિ હતી.
હા.
આ બધા નડતેલી.
હા.
એની વિધિ તોડવા હારું.
હા.
કસુમોર ને કોકો સાવણ નંદુડીન આવવું પડ્યું.
હા, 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 બરાબર.
એને આવ્યા એટલે આ કોતળી જ વિધિની તોડ નાખીને હાવ નવી ડાકણ બને.
હા.
તે એની વિધિ ની ચાલે ને એમ કીધું, જુગ બદલાયો, જમાનો બદલાયો ને એમના એમ પેલા અબડાયેલા છે તે સારા માર્ગ ઉપર સત્ય મય આવી જાઓ, જો સારું સેવા કરો, સારું ખાઓ, સારું બોલો, તો તમારામાં સત્ય વસે.
હા.
હાવ તો કોઈ વિધિ હિધિ વસે એવું દેખાતું નથી, કારણ કે અમારા ઈષ્ટદેવ આ વિધિનું કામ પૂરું કરી ગયા.
નથી. પૂરું કરી ગયા. ખૂબ સરસ બાપુ. તો અહીંયા ખાસ કરીને આપણે કસુમોર અને કોકાની વાત સાંભળી, આપણી સાવણ માતાની વાત સાંભળી, પણ આ નંદુડી કોણ હતી બાપુ?
એ નંદુડી એ સાવણ.
નંદુડી એ જ સાવણ. મિત્રો, આપણે આ જેમ દેવીઓના નામ આપણે બોલીએ છીએ, નંદુડી એ જ સાવણ છે અને સાવણ માતા આપણે દરેક ગામ ખેડામાં પૂજા થાય છે, તો આપણી કુળદેવી છે એ સાવણ માતા છે.
સાવણ માતા છે.
બાપુ, ખાસ કરીને આપણા મિત્રોને, આપણા ભક્તોને ખાસ કરીને એ સાંભળવાનું થાય છે કે સાવણ માતાનો જે ગરબો છે, એક વાંસળીના સૂરમાં આવી જાય બાપુ, તો આપણા ભક્તોને મજા આવી જાય.
કામળાવાડીમાં ગરબો માંડ્યો.
કામળવાડીમાં ગરબો માંડ્યો.
માતા સાવણ ગરબે રમોત વેગા.
વેગા આવજો.
અને બધા નામો જગમાં જે સોંડમોંડ માર્યા, આભૂતિ ઉતરી તેમાં અંબા છે.
હા.
ભેંસાસુર માર્યા તેમાં સાવણ છે.
હા.
અને એ નવદુર્ગા છે.
હા.
એ 14 ભવાની છે. એ 64 જોગણી છે.
હા.
અને આ સિદ્ધ સંતોની સાક્ષાત દેવીઓ છે.
જય સીતારામ બાપુ. ખૂબ સરસ બાપુએ વાંસળીના સૂરમાં આખી કથા સંભળાવી. મિત્રો, તમને આ વાંસળીનો સૂર કેવો લાગ્યો, નવ દુર્ગાનો સૂર કેવો લાગ્યો, તે આપ જરૂર કોમેન્ટ કરીને જણાવશો. જય સીતારામ.
જય સીતારામ.